dhoran સાતના વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર તમને જે ગુજરાત સરકાર દ્વારા સ્વાધ્યાય પોથી આપવામાં આવેલી છે તેમાં ભાગ નંબર પહેલાનો ગુજરાતી વિષયનો પાઠ નંબર પહેલો છે પ્રાણી માત્રને, એમનું આપણે આજે સંપૂર્ણ એટલે સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયો લેક્ચરમાં જોવાના છીએ. તો જોઈએ મિત્રો, પ્રશ્ન નંબર એક, આપેલા શબ્દ જૂથ માટે સાચો વિકલ્પ પસંદ કરો. હવે આપણે શરૂઆત કરીએ તે પહેલા એક નાનકડી વાત કરી દઈએ કે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર એક પ્લેલિસ્ટ આપેલું છે, ત્યાંથી તમે ભાગ એકને સંબંધિત તમામ એટલે તમામ વિષયોના સોલ્યુશન મેળવી શકો છો. તો ખોટું લાગવું તેમાં આવશે માઠું લાગવું, ખપ લાગવું તેમાં આવશે ઉપયોગમાં આવવું. એમના પછી છે મધ્યમ માર્ગ લેવો, તેમાં આવશે વચલો માર્ગ લેવો. ટેક વણવી તેમાં આવશે સંકલ્પને વળગી રહેવું. ત્યાર પછી ઉદાહરણ મુજબ રેખાંકિત કરેલા શબ્દોના સમાન અર્થવાળા શબ્દો લખવાના છે. નેકનું થશે પ્રામાણિક, એવી જ રીતના વંદનનું થશે નમન, દયાનું થશે રહમ, દિલનું થશે અંતર, યાદનું થશે સ્મરણ, જીવનનું થશે જિંદગી અને હંમેશાનું થશે સદા. ત્યાર પછી આગળ છે કાવ્યમાંથી તમારે બીજા શબ્દો એટલે કે વિરોધાર્થી શબ્દો શોધીને લખવાનો છે. સંસારી તો સંન્યાસી થશે, અધર્મ તો થશે ધર્મ, વિસ્મરણ તો સ્મરણ, અન્યાય તો ન્યાય, પૂર્ણ તો અપૂર્ણ, નીતિ તો અનીતિ. એમના પછી નીચે આડા અવળા અને અધૂરા વાક્યો લખાયેલા છે, જે ઉદાહરણ મુજબ ભેગા કરી અને સાચા વાક્યો તમારે લખવાના છે. તો જુઓ અહીંયા આપણે લખેલા છે, જનસેવાના પાઠ શીખવનાર બુદ્ધને વંદન કરીએ, રહમ નૈકીના પરમ પ્રચારક હજરત મોહમ્મદ દિલમાં રહેજો, દિલમાં પવિત્રતા રાખનાર જરથોસ્તી વિશ્વ શાંતિમાં મદદ કરો, જીવનમાં ટેક લેનાર રામ અંતરમાં વસજો, યોગી અને નિર્લેપી રહેનાર કૃષ્ણ અમારા મનમાં રહેજો. ત્યાર પછી ખાલી જગ્યાઓ સંયોજકોની મદદથી પૂરવાની છે. અહીંયા તમને આપેલા છે થોડા સંયોજકો. તો જોઈએ પહેલું, આસ્થાને તેના પપ્પા એ શાળામાં જવાની ના પાડી છતાં પણ એ શાળામાં આવી. બીજું, જો મહેનત કરશો તો સફળતા મળશે. ત્રીજું, નિષ્ફળતા મળે તો પણ નિરાશ થવું નહીં. ચોથું, પરીક્ષામાં સોનલે મને પેન આપી, નહીતર હું પરીક્ષામાં શું લખત. પાંચમું, શાળામાં સરસ્વતીનું મંદિર છે એટલે આપણે સુઘડતા રાખવી જોઈએ. છઠ્ઠું, જો તમે વૃક્ષ વાવશો તો વરસાદ આવશે. એવી જ રીતના જોડણી સુધારો તો નીતિ, મહાવીર, અહિંસા, ક્ષમા સિંધુ, નિર્લેપી અને વાત્સલ્ય.
ત્યાર પછી આગળ જઈએ તો અહિંસા એટલે શું? પ્રશ્નોના જવાબ છે. તો અહિંસા એટલે કોઈ પણ જીવને મન, વચન કે કર્મથી ઈજા ન થાય અથવા નુકસાન ન કરવું તે. બીજું, મહાવીર સ્વામીને કાવ્યમાં કેવા કહ્યા છે અને શા માટે? તો મહાવીર સ્વામીને કાવ્યમાં તપસ્વી કહ્યા છે, કારણ કે તેમણે પ્રાણી માત્રને રક્ષણ આપ્યું, સૌને પોતાના સમાન માન્યા, અહિંસા વ્રતનું સંપૂર્ણ પાલન કર્યું. ત્રીજું છે, ભગવાન ઈસુ માટે કાવ્યમાં કયા કયા વિશેષણો વપરાયા છે અને શા માટે? તો ભગવાન ઈસુ માટે કાવ્યમાં પ્રેમરૂપ, પ્રભુપુત્ર અને ક્ષમા સિંધુ વિશેષણ છે. પ્રભુપુત્ર ઈસુ ઈશ્વરના પુત્ર હતા તેથી, અને ક્ષમા સિંધુ તેઓ શત્રુને પણ માફ કરતા હતા તેથી વપરાયા છે. ચોથું, વિશ્વ શાંતિ માટે શું શું કરવું કરવાનું કહ્યું છે? તો કાવ્યમાં વિશ્વ શાંતિ માટે બધા ધર્મોના સ્થાપકોના ઉપદેશો અને આદર્શોને યાદ કરીને તેનું પાલન કરવાની વિશ્વમાં શાંતિ સ્થપાઈ શકે. પાંચમું, કાવ્યના આધારે શ્રી કૃષ્ણ વિશે બે વાક્ય લખો. તો શ્રી કૃષ્ણ શ્રી રામે એક પત્ની વ્રતનું પૂર્ણ પાલન કર્યું હતું અને શ્રી રામે પોતાના જીવનમાં ન્યાય અને નીતિની ટેક રાખી હતી. હવે શાળા પુસ્તકાલયમાં હવે તમારા વાંચનમાં કોઈ આવેલું હોય એવા પુસ્તક વિશે તમારે સાર લખવાનો છે. તો ભાઈ, પુસ્તકનું નામ છે વાર્તા રે વાર્તા, લેખકનું નામ છે રમેશભાઈ દવે. વાર્તા રે વાર્તા બાળકો માટે લખાયેલું એ ખૂબ જ સુંદર અને મનોરંજક પુસ્તક છે. આ પુસ્તકમાં અલગ અલગ પ્રકારની ઘણી બધી ટૂંકી વાર્તાઓ આપેલી છે. આ વાર્તાઓ આપણને હસાવે છે, વિચારતા કરે છે અને ઘણી બધી વાતો શીખવે છે. પુસ્તકમાં ક્યારેક કોઈ જાદુઈ પેન્સિલની વાત છે જે કંઈ પણ દોરીએ એ સાચું બની જાય છે, તો ક્યાંક એક સમજદાર શિયાળની વાત છે જે તેમની બુદ્ધિથી મુશ્કેલીમાંથી બહાર આવે છે. વળી એક વાર્તામાં એક છોકરાની વાત છે જે પ્રાણીઓ સાથે વાત કરી શકે છે, અને બીજી વાર્તામાં એક એવી છોકરીની વાત છે જે પોતાની મહેનતથી બધાનું દિલ જીતી લે છે. દરેક વાર્તાના અંતે આપણને કંઈક નવું શીખવા મળે છે, જેમ કે મહેનતનું મહત્વ, બીજાને મદદ કરવી, પ્રામાણિકતા અને ક્યારેય હાર ન માનવી. આ વાર્તાઓ વાંચતી વખતે તમને ક્યારેય કંટાળો નહીં આવે. લેખકે ખૂબ જ સરળ અને સરસ ભાષામાં આ વાર્તાઓ લખી છે, જેથી બધા વાચકો તેમને સરળતાથી સમજી શકે. જો તમને વાર્તાઓ વાંચવી ગમતી હોય અને નવી નવી વાતો શીખવી હોય તો વાર્તા રે વાર્તા પુસ્તક તમારા માટે ખૂબ જ સરસ છે. આ પુસ્તક વાંચવાથી તમારું જ્ઞાન વધશે અને તમને ખૂબ જ મજા આવશે. ત્યાર પછી દસમું છે, તમારી શાળામાં થતા પ્રાર્થના કાર્યક્રમ વિશે લખો. તો અમારી શાળાની શરૂઆત દરરોજ દરરોજ પ્રાર્થના કાર્યક્રમથી થાય છે. શરૂઆતમાં વાર મુજબ પ્રાર્થના કરવામાં આવે છે.
પ્રાર્થના બાદ વિદ્યાર્થીઓ દ્વારા ધૂન ગવડાવવામાં આવે છે. અમે બધા વિદ્યાર્થીઓ ધૂન ગાઈએ છીએ. ધૂન બાદ ભજનની શરૂઆત કરવામાં આવે છે. ત્યારબાદ સુવિચાર રજૂ થાય છે. સુવિચાર બાદ જે તે દિવસનું પંચાંગ રજૂ કરવામાં આવે છે. ત્યારબાદ આ વિદ્યાર્થીઓ અભિનય સાથે બાલગીત કરે છે. બાલગીત બાદ દરરોજના સમાચારમાં આજના સમાચારનું વાંચન કરવામાં આવે છે. ત્યારબાદ સમૂહમાં અમે ગીત સાથે ઘડિયા જ્ઞાન કરાવીએ છીએ. ત્યારબાદ જાણવા જેવું રજૂ કરવામાં આવે છે. છેલ્લે પ્રતિજ્ઞા પત્ર કે રાષ્ટ્રગીત સાથે પ્રાર્થના કાર્યક્રમ પૂરો થાય છે. ઘણીવાર વિશેષ રજૂઆત તરીકે પ્રાર્થનામાં પુસ્તક સમીક્ષા પણ રજૂ કરવામાં આવે છે. પ્રાર્થના કાર્યક્રમ દરમિયાન શિક્ષક શિક્ષક શ્રીઓ દ્વારા જરૂરિયાત મુજબ માર્ગદર્શક સૂચનાઓ આપવામાં આવે છે. આમ અમારી શાળાનો પ્રાર્થના કાર્યક્રમ ખૂબ જ રસપ્રદ હોય છે. તો મિત્રો, આ હતું સંપૂર્ણ solution. Thank you very much. ફરી મળીશું નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.